કોન્વોકેશન એક ઇમ્પોર્ટન્ટ એકેડેમિક સેરેમની છે અને વિદ્યાર્થીના જીવન માટે બહુ જ મહત્ત્વનો દિવસ છે. ઘણું બધું ભણીને ડિગ્રી તો મેળવી છે, પણ એક શીખ મેળવવાની છે જે ખાસ કરીને ગેસ્ટ એમને આપે છે, જેનાથી એમને એમની કેરિયર બનાવવાની છે. અને મારા જેવા એકેડેમિશિયન, જેને મોર દેન 50 યર્સ એકેડેમિક્સમાં સ્પેન્ડ કર્યા છે, એ લગભગ આવા બધા પ્રસંગની તમને તક મળે ત્યારે હું હાજર રહું છું અને છોકરાઓને શીખ મળે એવા બે શબ્દો પણ કહું છું. એવું છે કે આજની જનરેશન છે ને, એ થોડી શોર્ટકટવાળી થઈ ગઈ છે. એમને ઘણી બધી વસ્તુમાં, ધારો કે અમે 50 વર્ષ પહેલાં, ગુપ્તા સાહેબ કે અમે ભણતા ત્યારે જબરજસ્ત મહેનત કરવી પડતી હતી. અત્યારે એવું નથી. અત્યારે એવું મટીરિયલ પણ અવેલેબલ છે અને વિદ્યાર્થીઓ ઘણી બધી બાબતમાં એટલું બધું શોર્ટકટ કરે છે, એના લીધે એમની જોડે ખાસ જ્ઞાન રહેતું નથી. હમણાં દેસાઈ સાહેબે વાત કરી પ્રમાણે સ્કિલના વર્ગો ચાલુ કરવાના, એ આજના દિવસની જરૂરિયાત છે. સ્કિલ સાથે જો બહાર પડશે તો એની ડિગ્રી પૂરતી નથી આ કોમ્પિટેટિવ માર્કેટમાં. એને એમાં કંઈ સ્કિલ હશે તો એ બે પૈસે જલ્દી કમાતો થશે અને પોતાનું કેરિયર બનાવી શકશે.
મારું નામ પટેલ કામલી મહેન્દ્રકુમાર છે. હું અહીંયા દિનશા પટેલમાં સેકન્ડ યર એમએસસીમાં અભ્યાસ કરતી હતી. મને મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટીમાંથી ગોલ્ડ મેડલ મળ્યો છે, જેનો મને ખૂબ જ આનંદ છે અને આ ગોલ્ડ મેડલ મેળવવા માટે મેં ખૂબ જ મહેનત કરી છે. એક્ઝેક્ટલી તો 7 ટુ 8 અવર્સની હું સ્ટડી કરતી હતી, બટ એવું નથી કે ખાલી સ્ટડી જ કરતા હતા, બીજું બી અમે કરતા હતા, ફન છે. બટ હું કહેવા માગું છું સ્ટુડન્ટ્સને કે એમણે બી અચીવ કરવો જોઈએ ફ્યુચરની અંદર ગોલ્ડ મેડલ અને એમનો જે બી એમ્સ અને ગોલ્સ છે એ એમણે સક્સેસફુલી અચીવ કરવો જોઈએ. અત્યારે તો જે અચીવ કરવાનો હતો એ પતી ગયો છે, બટ હવે મારો નેક્સ્ટ ગોલ છે કે પીએચડી કમ્પ્લીટ કરવું છે મારે ઇન ફ્યુચરની અંદર.